અમારી માંગમાં માં સર અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરે દર વર્ષે કે પગાર વધારો પગાર વધારો પગાર વધારાની સામે તો અમારી સામે કેટલો બધો ફરજો બજાવો અમારી જોડે યુનિફોર્મ આપ્યા જ્યાં જાવ તો કે યુનિફોર્મ કોઈ બી નાનું મોટું ફંક્શન હોય તો કે આંગણવાડી કાર્યકર આશા વર્કર અને મધ્યાહન ભોજન આ ત્રણ જ હોય બરાબર પછી આ અત્યારે એફઆરએસ કરો કોઈની જો આધાર કાર્ડ હોય ને કોઈની જોડે મોબાઈલ નંબર ના હોય મોબાઈલ નંબર હોત કે વર્ષો પહેલાં બંધ થઈ ગયા હોય કોઈ બી જગ્યાએ કોઈ ફંક્શન હોય તો ફરજિયાત આંગણવાડી વાળા આંગણવાડી વાળા ને આંગણવાડી વાળા તો પછી અમારે આટલા નજીવા પગારમાં અમને શું પોસાય આટલી બધી મોંઘવારી તમારી શું માંગણી છે અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરો મારું નામ રીટાબેન નારાયણસિંહ રાઠોડ છે હું ખેડા જિલ્લાની છું અને આશા વર્કર તરીકે ઠાસરામાં કામ બજાવું છું શું માંગ છે બેન શું આવેદન પત્ર અમારી એક માંગ છે કે દરેક જગ્યાએ દરેક અત્યારે દરેક ભારતમાં અમે આવેદન પત્ર આપી રહ્યા છે આશા વર્કર હોય કે મધ્યાહન ભોજન વાળા હોય કે આંગણવાડી વાળા બધાને એક સરખો હક આખા દેશમાં મળવો જોઈએ અમારું એ છે કે અમને ઈપીએસસી જાહેર કર કરે કાયમી કર્મચારી ઘોષિત કરે અને જે પણ અમારે લગતા કામ આવતા હોય એ જ અમને સોંપે એનાથી વધારે કામ અમને ના સોંપે અને જે પણ અમે જઈએ છીએ તે અમને અત્યારે એવું કહેવાય તમે સ્વૈચ્છિક કર્મચારી છો તો એના માટે અમારી લડત છે કે આશાનું નામ બદલીને બીજું કોઈ આપવામાં જાણે કે આશા એટલે કે સ્વૈચ્છિક કર્મચારી તરીકે ઓળખાય છે તો એના એની માટે પણ અમે લડીએ છીએ કે આશામાંથી અમને બીજું કોઈ નામ સારું આપવામાં આવે અને સ્વૈચ્છિક કર્મચારીની જગ્યાએ કાયમી કર્મચારી ઘોષિત કરવામાં આવે અને માનવ અમારી માગણી નહીં ગાંધીનગર સુધી આંદોલનમાં જઈશું અને તૈથી પણ નહીં સંતોષાય તો દિલ્હી સુધી જવાની અમારી

એ અમારો હક અમને મળવો જ જોઈએ અને રસોડા જે કેન્દ્રીય રસોડા માટે જ અમે લડીએ છીએ કે અમે આટલા વર્ષથી અમે કરીએ છીએ તો અમારી મહેનત અમને મળે બસ કારણભાઈ રોહિત હું ખેડા જિલ્લા એમડીએમ પ્રમુખ છે અમારી પહેલી એક તો ફરિયાદ એ છે કે અમારો માનદ વેતન શબ્દ કાઢી અમને પગાર ધોરણ મળો બીજો શબ્દ એ બીજું એ કે અમારે જે આ બજેટમાં સરકારે પાંચસો એકાવન કરોડ જે એનજીઓ માટે સો એ ફાળવ્યા છે અમારા માટે ફાળવે અને અમને ન્યાય આપે ખાનગીકરણ નાબૂદ કરી આંગણવાડી આઈ સીડીએસ જ થોકી બેસાડો કરવું પડશે કરવું પડશે કરો તો કે નોટિસ આવશે શું માંગજો તમે શું તમારે જો માંગણી તો શું કરશો તમે તો ધણા ધરીશું કોઈ બી આગળ કાર્યવાહી કરીશું આટલેથી કઈ બેસી નહી જઈએ